મહર્ષિ વાગ્ભટના મત અનુસાર નવ થી દસ પ્રકારના દાંતણ આવે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે તેમજ વિવિધ રોગોમાં ઉપયોગી થાય છે. તે આ પ્રમાણેના વૃક્ષો દ્વારા તમને સરળતાથી ઉપલબ્ધ છે. કરંજ, લીમડો, વડ, આંબો, જાંબુડો, બાવળ, ખીજડો, ખેર, આવળ, અશોક, આસોપાલવ, ગુલેર, આમળા, હરડે આ જણાવેલા તમામ વૃક્ષોના દાંતણ સદુપયોગ છે. આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફની સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આંબાનું દાંતણ ત્યારે જ કરવું જોઈએ જ્યારે પાકી કેરીની સાચી સિઝન ચાલુ થઈ જાય. લીમડાનું દાંતણ હોળી પછી કરવું જોઈએ. આ દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈતર વૈશાખમાં જરૂરથી કરવું જોઈએ. આ લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરી અને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. લીમડાનું દાંતણ ઉનાળામાં જ કરવું શ્રેષ્ઠ છે. વડનું દાંતણ ચોમાસામાં કરી શકાય અને ઉનાળામાં પણ કરી શકાય. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે. વ્યસનના કારણે નબળા પડી ગયેલા દાંત સ્વસ્થ થાય છે. ખેરનું દાંતણ ગરમીમાં કરવું જોઈએ. ઉનાળામાં મોઢાના ચાંદાથી છુટકારો અપાવે છે. બાવળનું દાંતણ, દેશી બાવળનો ઉપયોગ કોઈ પણ ઋતુમાં કરી શકાય છે, ખાસ કરીને શિયાળામાં વધુ ઉપયોગી છે. આ દેશી બાવળના દાંતણમાં સલ્ફર હોય છે, જે માણસને વ્યસન મુક્તિ માટે ખૂબ જ ઉપયોગી થાય છે. આમળા અને હરડેનું દાંતણ કોઈ પણ ઋતુમાં કરાય, તેનું દાંતણ નિરાપદ છે. ગુલેર, ખીજડો, ખેર આ પણ નિરાપદ દાંતણ છે. આ સિવાય કણજીનું દાંતણ મોઢામાં બનતું ખરાબ એસિડ પણ રોકે છે અને જેને દોડવામાં હાંફ ચડતી હોય એમણે આમળાના વૃક્ષનું દાંતણ કરવું જોઈએ. કરંજનું દાંતણ માત્ર કરવાથી મુખની દુર્ગંધ દૂર કરવાની સાથે સાથે દાંતમાં થતા પાયોરિયા નામનો રોગ મટાડે છે. એ પણ માત્ર આઠ થી દસ દિવસ નિયમિત દાંતણ કરવાથી. સાથે સાથે મોંઘી દાઢ ટૂથપેસ્ટ કરતા સારી એવી ફ્રેશનેસ પણ મળે છે આ દાંતણ કરવાથી. મિત્રો, યાદ રાખો કે આ તમામ પ્રકારના દાંતણ ત્રણ મહિના પૂરતા જ કરવા, ત્યારબાદ કોઈ પણ બીજી વનસ્પતિનું દાંતણ લેવું. આ દાંતણ આઠ આંગળ લાંબુ અને એક આંગળ જાડું લેવું અને રસદાર હોય એ લેવું. ચાવી ગયેલા દાંતણને કાપીને તમે નવેસરથી કરી શકો છો. દાંતણને તાજું લઈ આવો તો વધુ સારું, પણ જો ન મળે તો દાંતણ કર્યા પછી વપરાયેલા ભાગને કાપીને દાંતણને પાણીમાં બોળી રાખવું. આ દાંતણ અતિ ઉપયોગી અને લાભકારક ગણાય છે.